નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું તોલ પરમાર. વડોદરા ક્રાઇમ બ્રાન્ચે વાહન ચોરીઓના ગુનામાં આરોપીને ચોરી કરેલ ઓટોરિક્ષા સાથે ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી, જેના આધારે ચોરીના ગુનામાં પકડાયેલ ચોર ઇસમ રફીકભાઈ શેખની પૂછપરછ કરી હતી. આ દરમિયાન તેની પાસેથી શંકાસ્પદ ઓટોરિક્ષા પણ મળી આવી હતી. પોલીસે તેને ઓટોરિક્ષાની સાથે પકડી પાડ્યો હતો. પોલીસે પૂછપરછ કરતા આ ઓટોરિક્ષાની રાવપુરા પાસેથી ચોરી કરી હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસે ઓટોરિક્ષાને કબજે કરી ઓટોરિક્ષાની ખાતરી કરતા રાવપુરા પોલીસ મથકે ઓટોરિક્ષા ચોરીનો ગુનો જણાતા આગળની વધુ તપાસ રાવપુરા પોલીસને સોંપી હતી. પોલીસે પંચાણું હજારનો મુદ્દામાલ કબજે કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.